Welcome back. કહેવાય છે કે અણીનો ચૂક્યો 100 વર્ષ જીવે. આ જ વાતની સાબિતી આપતી ઘટના પંચમહાલથી સામે આવી છે. પંચમહાલના Vejalpur માં દિવાલ ધરાશાયી થઈ અને આ દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો. Vejalpur ના સોની બજારમાં રોજિંદી ચહલ પહલ હતી અને લોકો ત્યાંથી પસાર પણ થઈ રહ્યા હતા. ત્યાં જ અચાનક જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ. આ ઘટનામાં એક મહિલા અને એક પુરુષનો ચમત્કારિક બચાવ થયો છે. આ ઘટનાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. ઘટનામાં જે રીતે પુરુષ અને મહિલાનો બચાવ થયો છે તે કોઈ ચમત્કારથી કમ નથી, કારણ કે જો આ દિવાલનો કાટમાળ તેમના પર પડ્યો હોત તો ગંભીર ઈજા થવાની સંભાવના હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેન્દ્ર પાસેથી. જયેન્દ્ર, Vejalpur માં દિવાલ ધરાશાયી થવાની ઘટના બની, સદનસીબે બે લોકો ત્યાંથી પસાર થતા હતા, તેમને કોઈ ઈજા પણ નથી થઈ, શું માહિતી?
વત્સલ, બિલકુલ આપણે સૌએ કહેવત જરૂરથી સાંભળી જશે કે રામ રાખે તેને કોણ ચાખે, અને આ જે કહેવત છે તેને યથાર્થ ફેરવતી આ ઘટના જે છે તે Vejalpur પંચમહાલનું જે છે ત્યાંથી સામે આવી છે. Vejalpur નું જે સોની બજાર છે ત્યાં એક જૂનું અને જર્જરિત મકાન હતું જે માટીનું બનેલું હતું અને તે મકાનની જે કાટમાળ છે તે ઉતારવાની કામગીરી ચાલુ હતી અને તે દરમિયાન જ માટીની જે ખૂબ જ મોટી કહી શકાય તેવી દિવાલ હતી તે ઉતારી રહ્યા હતા અને તે જ દરમિયાન આ જે ઘટના છે તે બની હતી. જોકે વત્સલ, સૌથી મોટી અને ચમત્કારિક વાત એ છે કે આ જ્યારે દિવાલ ધરાશાયી થઈ કેટલીક સેકન્ડોમાં જાણે પત્તાનો મેલ હોય તેમ આ દિવાલ ધરાશાયી થઈ હતી અને આ દિવાલ ધરાશાયી થઈ તે જ વખતે ત્યાંથી એક મહિલા પસાર થઈ રહી હતી અને તેની બાજુમાં જ એક પુરુષ પણ બેઠો હતો. દિવાલ જેવી જ ધરાશાયી થઈ, જો થોડી સેકન્ડ આ મહિલા જો લેટ પડી હોત તો કદાચ મોતના મુખમાં હોત, પરંતુ રામ રાખે તેને કોણ ચાખે તે જ કહેવત પ્રમાણે આ મહિલાનો ચમત્કારિક બચાવ થયો છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ સમગ્ર ઘટનાનો જે લાઈવ વિડીયો છે તે પણ સામે આવ્યો છે. વત્સલ, આ ઘટનામાં હાલ હજુ સુધી કોઈ જાનહાનિ કે ઈજાના કોઈ સમાચાર નથી.
બિલકુલ જયેન્દ્ર, માહિતી બદલ આભાર.